ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
કાળું સોનું કોને કહે છે? જવાબ: પેટ્રોકેમિકલ્સ. શું રોકવા માટે યંત્રોમાં ઓઇલિંગ કરવું પડે છે? જવાબ: ઘર્ષણ. જે પદાર્થોનું દહન દરમિયાન બાષ્પીભવન થાય છે તે શું આપે છે? જવાબ: જ્યોત. ભ્રૂણની એ અવસ્થા જેમાં અંગની ઓળખ થાય છે તેને શું કહે છે? જવાબ: ગર્ભ. કાર્બન એ શું છે? જવાબ: અધાતુ. કયું કાનનું અંગ છે? જવાબ: તમામ. ધ્વનિ કયા માધ્યમમાં પ્રસરી શકે નહીં?
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
જવાબ: શૂન્યાવકાશ. આજકાલ કોલ્ટારના બદલે શેનો ઉપયોગ થાય છે? જવાબ: બિટુમિન. છોકરાના જન્મ માટે રંગસૂત્રની કઈ જોડ જવાબદાર છે? જવાબ: XY. કોલસો હવામાં સળગીને કયો વાયુ ઉત્પન્ન કરે છે? જવાબ: કાર્બન ડાયોક્સાઇડ. સ્નાયુબળ ક્યાંથી ઉદ્ભવે છે? જવાબ: સ્નાયુ. વાઘના સંરક્ષણ માટે કયો પ્રોજેક્ટ અમલમાં મૂક્યો? જવાબ: પ્રોજેક્ટ ટાઈગર. પ્રાણીઓ દ્વારા લગાડવામાં આવતું બળ એ કયા પ્રકારનું ઉદાહરણ છે? જવાબ: સ્નાયુબળ. મોટરનું બળતણ શું છે? જવાબ: પેટ્રોલ. વન્યજીવન અને વનસ્પતિ માટે સુરક્ષિત વિસ્તારને શું કહે છે? જવાબ: અભયારણ્ય. ભારે વાહનનું બળતણ શું છે? જવાબ: ડીઝલ. કયા સાધનો ધ્વનિ પ્રદૂષણ કરે છે? જવાબ: તમામ. નીચેનામાંથી કોણ પુનઃપ્રાપ્ય છે?
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
જવાબ: બધા જ. કોના અંડકોષ સૌથી મોટા હોય છે? જવાબ: શાહમૃગ. નાબૂદીથી પૃથ્વીના તાપમાનમાં શો ફેર પડે છે? જવાબ: વધારો. સ્ટવ દીવા માટેનું બળતણ શું છે? જવાબ: કેરોસીન. કયા પ્રદૂષણથી સાંભળવાની ક્ષમતા ઓછી થઈ જાય છે? જવાબ: ધ્વનિ પ્રદૂષણ. ધાતુ પર ઢોળ ચડાવવાની પ્રક્રિયાને શું કહે છે? જવાબ: ઇલેક્ટ્રોપ્લેટિંગ. પેટ્રોલિયમના ઘણા બધા ઉપયોગી પદાર્થ મેળવવામાં આવે છે તેને શું કહે છે? જવાબ: પેટ્રોકેમિકલ્સ. જો કંપવિસ્તાર બમણો કરવામાં આવે તો પ્રબળતા કેટલા ગણી થાય છે? જવાબ: 3 ગણી. બટેકામાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા ઘન પાસે કેવો રંગ બને છે? જવાબ: લીલો. નીચેનામાંથી કોણ પ્રાણી સૃષ્ટિ નથી? જવાબ: બિલાડી. મૃત વનસ્પતિના અવશેષમાંથી શું બને છે? જવાબ: કોલસો. કેવી સપાટી પર વસ્તુ ઝડપથી ગતિ કરે છે? જવાબ: લીછી. એ વિદ્યુતના સાધનને નુકસાન પહોંચાડતા નથી. જવાબ: કાર્બન ડાયોક્સાઇડ. વરસાદ પાણી સાથે પડી વરસાદમાં પડે છે તેને શું કહે છે? જવાબ: એસિડ વરસાદ.
સ્થિત ઘર્ષણ સરકતું ઘર્ષણ કરતાં કેવું હોય છે? જવાબ: વધારે. ઉડતા વિમાનમાં કોની સાથે ઘર્ષણ પેદા થાય છે? જવાબ: હવા. વાહનમાં બ્રેક મારતા કયું બળ ઉદ્ભવે છે? જવાબ: ઘર્ષણ બળ. કઈ સપાટી પર ખાંચાઓની સંખ્યા વધુ હોય છે? જવાબ: ખરબચડી. કાગળ પર લખવા કયું બળ જરૂરી છે? જવાબ: ઘર્ષણ બળ. દબાણ કઈ કઈ બાબત ઉપર આધાર રાખે છે? જવાબ:
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
કયું બળ હંમેશા પદાર્થની ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે? જવાબ: ઘર્ષણ બળ. કઈ ધાતુને કાટ લાગતો નથી? જવાબ: તમામ. વાહનોની બ્રેકમાં કયા સિદ્ધાંતનો ઉપયોગ થાય છે? જવાબ: ઘર્ષણ. દીવાસળીમાં લાલ ફોસ્ફરસનું શેમાં રૂપાંતરણ થાય છે? જવાબ: સફેદ ફોસ્ફરસમાં. યંત્રોમાં ઓઇલિંગ શા માટે કરવું પડે છે? જવાબ: ઘર્ષણ. સુરક્ષિત વિસ્તારમાં શેની મનાઈ હોય છે? જવાબ: બધા જ. સખત કાળા રંગનો પદાર્થ છે? જવાબ: કોક. હવા વડે લાગતા દબાણને શું કહે છે? જવાબ: વાતાવરણનું દબાણ. કઈ વસ્તુ તરલ છે? જવાબ: ઓઇલ. ભૂમિના નીચેના સ્તરમાં પાણી પ્રવેશવાની ક્રિયાથી શું થાય છે? જવાબ: પૂર. નીચેનામાંથી કયું બળતણ નથી? જવાબ: પ્લાસ્ટિક. નીચેનામાંથી કયું બળતણ નથી? જવાબ: પ્લાસ્ટિક. એવા પ્રાણીઓ જેની સંખ્યા નિર્ધારિત સંખ્યાથી ઓછી થાય તેને શું કહે છે? જવાબ: નાશપ્રાય જાતિ. કૂવામાંથી પાણી ખેંચવા દોરડા પર શું લગાડવું પડે છે? જવાબ: બળ. કયો પદાર્થ વિદ્યુતનો વાહક છે? જવાબ: લોખંડ. તરુણાવસ્થા પૂરી ક્યારે થાય છે? જવાબ: 18 વર્ષ. ઝાડ પરથી ફળ નીચે પડે છે તેના પર કયું બળ લાગે છે? જવાબ: ગુરુત્વાકર્ષણ બળ. ઘોડા દ્વારા ખેંચાતી ગાડી પર કયું બળ લાગે છે? જવાબ: સ્નાયુ બળ. કયા પરિબળ પાણીને વાહક બનાવે છે? જવાબ: તમામ. પાણી એ કરતાં ભારે છે? જવાબ: તેલ. વિદ્યુત પ્રવાહનો એકમ શું છે? જવાબ: એમ્પિયર. ચુંબકના બે સમાન ધ્રુવો વચ્ચે શું થાય છે? જવાબ: અપાકર્ષણ. જુદા જુદા પદાર્થ કેવા સમયે સળગે છે? જવાબ: જુદા જુદા સમયે. પિત્તળ એ શું છે? જવાબ: મિશ્ર ધાતુ. એવો વિસ્તાર જ્યાં પ્રાણીઓ તેના નિવાસસ્થાને ખલેલ વગર રહી શકે? જવાબ: અભયારણ્ય. ભારતમાં કયા સ્થળેથી કુદરતી વાયુ મળતો નથી? જવાબ: ગુજરાત. વિવિધતાના આધારે પાકને કેટલા ભાગમાં વહેંચવામાં આવે છે? જવાબ: 2. નીચેનામાંથી કયો રોગ વાયરસથી થતો નથી? જવાબ: ક્ષય. નીચેનામાંથી શેનું વિઘટન થશે નહીં? જવાબ: પ્લાસ્ટિક.
સૂક્ષ્મજીવો કેટલા કોષીય હોય છે? જવાબ 1. ખેતરમાંથી પાક સિવાયનું વધારાનું ઘાસ દૂર કરવાની ક્રિયાને શું કહે છે? જવાબ નિંદામણ. બ્રેડ અને કેક બનાવવા માટે શેનો ઉપયોગ થાય છે? જવાબ ખેતરમાં પાણી પૂરું પાડવાની ક્રિયાને કહે છે? જવાબ સિંચાઈ.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
ખેડેલ ખેતરમાં માટીના મોટા ભાગ હોય છે તેને કહે છે? જવાબ ઢેફા.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.